Dabhoi Waghodia ST બસના મનસ્વી અને ખાડે ગયેલા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન. ડભોઈથી રોજ વહેલી સવારે વાઘોડિયા ખાતે આવેલ પારુલ યુનિવર્સિટી, સુમનદીપ વિદ્યાપીઠ અને આઈટીએમ યુનિવર્સિટી સહિત જીઆઈડીસીમાં આવેલ જુદી જુદી કંપનીઓમાં નોકરી કરતા અપડાઉન કરનારા નોકરિયાતો અને મુસાફરને ડભોઈ ડેપોમાંથી વાઘોડિયા જતી એસટી બસ તેમજ સાંજથી 4થી 6 વાગ્યા દરમિયાન પણ પરત ફરવા માટે એસટીની સુવિધા જ ના મળતા હોવાથી વિદ્યાર્થીઓ સહિત સેંકડો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સલામતી સવારી એસટી અમારી, 15 દિવસના ભાડામાં મહિનાની મુસાફરી કરો, હાથ ઊંચો કરો અને બસમાં બેસો તેવા અનેક આકર્ષક અને રૂપાળા સૂત્રો રાજ્યભરની પ્રજાના આકર્ષણ માટે તરતા મૂકવામાં આવ્યા છે. બીજી બાજુ એસટી ખાતું ખોટમાં ચાલી રહ્યું હોવાના ગાના ગવાઈ રહ્યા છે, ત્યારે જે રૂટના મુસાફરો વધુ હોય ત્યાં એસટી બસો મુકાતી નથી. ડભોઈ એસટી ડેપોમાં રોજ સવારે 8 વાગે વાઘોડિયા જવા માટે વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને મુસાફરોનો મેળાવડો લાગી રહ્યો છે, જે સામે કદી એસટી મુકાતી નથી તો કદી મિની બસ મૂકી ઠાંસી ઠાંસી અને મુસાફરો ભરાય છે. ત્રણ બસના મુસાફરો ભેગા થવા છતાં એસટી બસોના રેઢિયાળ તંત્રને કારણે એસટીની સુવિધા મળતી નથી. પરિણામે વિદ્યાર્થીઓને ક્યાંક અભ્યાસથી વંચિત રહેવું પડે છે તો કોઈક દિવસ ખાનગી વાહનમાં મુસાફરી કરવી પડે છે. રોજ રોજની માથાકૂટથી અને રજૂઆત કરવા છતાં ખખડધજ બસ અને એક જ બસ મૂકી ડભોઈ ડેપો દ્વારા નમૂનેદાર અને અનગઢ વહીવટથી મનમાની કરાઈ છે. તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પડતી હાલાકી માટે કોઈ નેતા પણ બોલવા તૈયાર નથી, જેથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ડામાડોળ થઈ જવા પામ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય અને અભ્યાસને ધ્યાનમાં રાખી તાકીદે એસટીની સમસ્યાનું નિરાકરણ જરૂરી બન્યું છે. ફઝર રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.